હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ઘઉંના લોટનો દાણેદાર અને ટેસ્ટી શીરો. તો ચાલો આપણે શરૂ કરીએ. તો આપણે અહીંયા એક વાટકી ઘઉંનો લોટ લીધો છે, જે આપણે રેગ્યુલરમાં વાપરતા હોય તે, અને ઘણા લોકો અહીંયા કકરો લોટ પણ ઘઉંનો લેતા હોય છે, પણ આપણે અહીંયા લીસો ઘઉંનો જે લોટ આવે છે એ જ આપણે અહીંયા લીધો છે. અને આપણે અહીંયા થોડો સોજી લીધો છે. સોજીને આપણે અહીંયા હું તમને કેટલો લેવાનો છે એ તમને હું અહીંયા પછી બતાવું છું. અને આપણે અહીંયા ઘી લીધું છે એક વાટકી, અને આપણે અહીંયા એક વાટકી આપણે અહીંયા મિશ્રી લીધી છે. તો આપણે અહીંયા મિશ્રીનો ઉપયોગ કરીએ છીએ ઘઉંના લોટના શીરાની અંદર. ઘણા લોકો અહીંયા ખાંડ અને ગોળનો ઉપયોગ પણ કરતા હોય છે, અને ખાંડ શરીર માટે ખૂબ હાનિકારક હોય છે, એટલે આપણે અહીંયા મિશ્રીનો ઉપયોગ કર્યો છે. મિશ્રીની જગ્યા પર તમે સાકર પણ લઈ શકો છો. તો સૌથી પહેલાં આપણે અહીંયા એક તાવડી મૂકી છે, એની અંદર આપણે અહીંયા એક વાટકી ઘી નાખીશું. ઘી આપણે ગરમ થવા દઈશું. તો ઘી આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં ઘઉંનો લોટ નાખીશું. તો હવે આપણે અહીંયા 2 ચમચી સોજી નાખીશું. તો આ રીતે આપણે અહીંયા સોજીનો ઉપયોગ કરવાથી ઘઉંનો લોટના શીરો એકદમ સરસ દાણેદાર અને સરસ એકદમ ટેસ્ટી બનશે. તો આ રીતે આપણે અહીંયા ઘીમાં સરસ લોટને શેકી લઈશું. તો આપણો લોટ અહીંયા શેકાય છે. તો આપણે અહીંયા મીડિયમ ટુ સ્લો ગેસ ઉપર જ આપણે લોટને અહીંયા શેકવાનો છે. તો હવે આપણે અહીંયા જે વાટકીથી આપણે અહીંયા મિશ્રી લીધી છે એ જ વાટકીથી આપણે અહીંયા 1.5 વાટકી પાણી લઈશું અને બધી જ મિશ્રી આપણે અહીંયા પાણીમાં નાખી દઈશું. ત્યારબાદ આપણે અહીંયા ગેસ ઉપર રાખી લીધું છે. તો હવે આપણે અહીંયા મિશ્રીને ઓગળવા દઈશું અને એક બાજુ આપણે અહીંયા લોટ શેકીશું. તો તમે જોઈ શકો છો આપણો લોટ અહીંયા ધીરે ધીરે ફૂલવા આવ્યો છે અને આપણે અહીંયા એક બાજુ મિશ્રીને પણ આપણે અહીંયા ગરમ પાણીમાં ઓગળવા મૂકી દીધી છે. તો મિશ્રીને ઓગળતા વાર નહીં લાગે અને આપણે અહીંયા લોટ શેકવામાં થોડી વાર લાગશે, એટલે આપણે અહીંયા સૌથી પહેલાં આપણે અહીંયા લોટ શેકી લઈશું. તો મીડિયમ ટુ સ્લો ગેસ ઉપર આપણે અહીંયા લોટને શેકવાનો છે ઘીની અંદર. તો આ રીતે તમે શીરો બનાવશો તો એકદમ ટેસ્ટી અને સરસ બનશે. તો મારી આ રીતથી તમે ઘરે એકવાર ઘઉંના લોટનો શીરો બનાવવાનું જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો આપણો અહીંયા સરસ લોટ ફૂલવા આવ્યો છે અને આપણો અંદરનો સોજી પણ સરસ અહીંયા લોટમાં ફૂલી રહ્યો છે. એકદમ દાણેદાર આપણો અહીંયા ઘઉંના લોટનો શીરો સરસ બનીને તૈયાર થશે. તો તમારે અહીંયા ઘઉંનો લોટ શેકતા પહેલાં પણ તમારે અહીંયા મિશ્રીને ઓગાળવા મૂકવી હોય તો તમે એ રીતે ગરમ પાણીમાં પહેલાં પણ તમે અહીંયા મૂકી શકો છો. અને તમે અહીંયા લોટ શેકતા શેકતા પણ તમારે અહીંયા ગરમ પાણીમાં મિશ્રીને ઓગાળવી હોય તો તમે એ રીતે પણ તમે અહીંયા ઓગાળી શકો છો. તો તમે જોઈ શકો છો આપણી મિશ્રી અહીંયા સરસ એકદમ ઓગળી જવા જાય છે. અહીંયા થોડીક જ આપણે અહીંયા મિશ્રી રહી છે. તો આ પણ આપણે અહીંયા ફક્ત અહીંયા 10થી 20 સેકન્ડની અંદર આ પણ મિશ્રી ઓગળી જશે જે બાકીની રહી છે. તો હવે આપણે અહીંયા બાજુમાં લોટને પણ અહીંયા હલાવતા રહીશું. સહેજ એને મિશ્રીને આપણે હલાવીએ ત્યાર તૈયારીમાં આપણે અહીંયા લોટને પણ ફરી અહીંયા આ રીતે શેકતા જવાનું છે. તો લોટ આપણો જેટલો સરસ શેકાશે એટલો સરસ આપણો અહીંયા શીરો બનશે.
ઘઉંના લોટનો શીરો આપણે અહીંયા સરસ એકદમ દાણેદારને સરસ બનાવવા માટે આપણે અહીંયા 2 ચમચી જ આપણે સોજીનો ઉપયોગ કરવાનો છે. આપણે અહીંયા વધારે પડતો સોજી નથી લેવાનો. તો આપણો લોટ અહીંયા સરસ શેકાઈ ગયો છે. તો હવે આપણે અહીંયા મિશ્રી પણ સરસ ઓગળી ગઈ છે પાણીમાં. તો હવે આપણે અહીંયા થોડું થોડું પાણી ઉમેરતા જઈને આપણે લોટ મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે અહીંયા થોડું થોડું પાણી ઉમેરતા જઈને આપણે અહીંયા લોટને આ રીતે હલાવવાનો છે. તો જેવું આપણે પાણી નાખીએ છીએ તેમ તેમ આપણું પાણી અહીંયા શીરાની અંદર બધું જ પાણી આપણું અહીંયા શોષાઈ ગયું છે. તમે જોઈ શકો છો, શીરો જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવો આપણો અહીંયા શીરો બની રહ્યો છે. તો તમે જોઈ શકો છો, આપણે સરસ અહીંયા તાવડીના તળિયે પણ નથી ચોંટ્યો કે નથી આપણે અહીંયા તબેથાએ ચોંટ્યો. તો એકદમ સરસ આપણો અહીંયા શીરો બનીને તૈયાર છે. તો હવે આપણે અહીંયા ગેસને બંધ કરી લઈશું. તો હવે આપણે ઉપરથી થોડો ઇલચી પાવડર નાખીશું અને થોડા આપણે ઉપરથી ડ્રાયફ્રૂટ નાખીશું. ડ્રાયફ્રૂટ આપણે અહીંયા મેં પહેલેથી જ અહીંયા એને શેકીને લઈ લીધેલા છે. કાજુ બદામ અને આપણે અહીંયા દ્રાક્ષ લીધી છે. તો બધું જ આપણે અહીંયા શીરામાં સરસ મિક્સ કરી લઈશું. તમારે અહીંયા ડ્રાયફ્રૂટ ના નાખવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, અને તમારે ડ્રાયફ્રૂટનું ક્વોન્ટિટી તમારે વધારે કરવી હોય તો તમે એ રીતે પણ અહીંયા શીરામાં લઈ શકો છો. તો આપણે અહીંયા દ્રાક્ષ નાખી છે એટલે આપણે અહીંયા થોડું ફેરવી લઈશું અને ગરમ ગરમમાં દ્રાક્ષ આપણી સરસ ફૂલી જશે. આપણે અહીંયા કાજુ બદામ જ ફ્રાય કર્યા છે, આપણે અહીંયા દ્રાક્ષને ફ્રાય નથી કરી, કારણ કે આપણે અહીંયા શીરામાં ઉપરથી નાખીએ છીએ એટલે ગરમ શીરામાં એની જાતે જ દ્રાક્ષ આપણી સરસ ફૂલી જશે. તો આપણા ઘઉંનો લોટનો શીરો બનીને તૈયાર છે. તો હવે આપણે સર્વ કરી લઈશું. તો જોતા જ ખાવાનું મન થઈ જાય તેવો ઘઉંના લોટનો શીરો બનીને આપણો તૈયાર છે. તો આજની રેસીપી તમને મારી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તો મારી આ રીતથી ઘરે એકવાર ઘઉંના લોટનો શીરો બનાવવાનો જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.